હા.
ભલે ભલે, હવે નીકળો બહાર.
હે? હમ.
હવે.
કાલે કાલે લેવાનું છે. સાબુર કરવાનો છે. અમારી લાલ ટમેટા જેવો કરવાનો છે.
Thank you dear, thank you. કેવી રીતે મારશો?
પોળા પાક કરી ખાલી કરવાનું.
Thank you dear, thank you. Hello.
અત્યારમાં ગયા તો?
એ જાંબુ 15 કિલો દીવા, 20 કિલો દીધા હતા અને
હા.
તમે જોયા એને? હા, બરાબર, એ બેઠા તમારી બાજુમાં.
ઘરે ગયા, ઘરે છો કે?
હા, જગ્યામાં છું, એની જગ્યા છે ને એમાં.
આ સિવાય ભાજપ સાથે જોડાયેલ અનેક લોકોના કારનામાઓની વિગત આ મુજબ છે. સુરતમાં ભાજપના કોર્પોરેટર અમિત રાજપૂત ઉપર અપહરણ અને બળજબરીથી મિલકત લખાવી લેવાની ફરિયાદ. સુરત ભાજપ યુવા મોરચાનો સભ્ય વિકાસ આહિર ડ્રગ્સનો ધંધો કરતા પકડાયો. રાજકોટ ભાજપના હોદ્દેદારનો પુત્ર ડ્રગ્સ સાથે ઝડપાયો. રાજકોટ ભાજપના બે નેતાઓ મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા સામે વિદ્યાર્થીની ઉપર બળાત્કાર કરવાનો ગુનો નોંધાયો. સુરત ભાજપના યુવા મોરચા મહામંત્રી મનીષ શાહ કરોડો રૂપિયાની સરકારી અનાજ સગેવગે કરતા પકડાયો. અમદાવાદ ભાજપનો ધર્મેન્દ્ર શાહ 240 કરોડની કટકી કરતા પકડાયો. લોધિકામાં ભાજપના હોદ્દેદાર કૌશિક કમાણી, મુકેશ તોગડિયા, ભૂપત જાડેજા સહિતના લોકોએ કરોડોની કિંમતની ગૌચર ઉપર કબજો કર્યો. નીટ પેપર લીકમાં ગોધરા ભાજપના હોદ્દેદાર અગાઉ પકડાઈ ચૂક્યા છે.